નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો જે રીતે આપ સૌ જાણો છો તેમ આજે એક કથાકાર કે જેમનું નામ છે રાજુ બાપુ મિત્રો આ રાજુ બાપુ જે છે એમની ચાલુ કથા દરમિયાન તેમને વ્યાસપીઠ ઉપરથી ઠાકોર અને કોળી સમાજ વિશે અપશબ્દો બોલ્યા હતા મિત્રો તેમણે કોળી સમાજ અને ઠાકોર સમાજના યુવકોને નીચલી કક્ષાના ગણાવ્યા તેમજ તેમને સંસ્કારો વગરના કહ્યા હતા ત્યારબાદ મિત્રો ઠાકોર અને કોળી સમાજની અંદર આ બાપુ વિશે ખૂબ જ જોરદાર રોષ જોવા મળી રહ્યો હતો ત્યારબાદ બાપુએ એક વિડીયો જાહેર કરી તેની અંદર માફી પણ માગી પરંતુ મિત્રો હજુ પણ કોળી સમાજના એક આગેવાને આ બાપુને ફોન કર્યો છે બાપુ ફોન ન પડતા તેમના માણસ સાથે વાતચીત થઈ રહી છે જેની અંદર આગેવાન જે છે તે બાપુને ધમકાવી રહ્યા છે તેમજ તેમને ટકલા કહ્યા છે જેનું મિત્રો આ ઓડિયો રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તો તમે પણ સાંભળો આ સમાજના આગેવાને શું ધમકી આપી એ પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ જ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો ઉદ્ધવભાઈ બોલો હા બોલો ઉદ્ધવભાઈ હાર્દિક સોલંકી વાત કરું છું અમરેલી જિલ્લા વીર માનદાતા સંગઠન પ્રમુખ હા હા વે ભાઈ તમે રાજુભાઈ ની હારે રહ્યો છો ભાઈ હા રાજુભાઈ ની હારે જોઈ છે હા હજી તમે બાપુ કયો છો જી એમને હા હા એટલે તો કોઈ પણ સમાજ ને તમે ગમે એમ બોલી જો નજી તમારી બાપુ જ કહેવાનું

એવું નથી તો એને કેવાય પણ માફી પત્ર નહી એને કયો વિડીયો બનાવીને મોકલે છે ભલે કરી જાતો પણ ઈ ફોન અત્યારે નથી પડતો કેટલા દિવસ ફોન ઉપડે ઉપાડે હું તો અમરેલી જિલ્લાનો છો નહીં તો અમરેલી નો છે ને આજે હું ત્યાં આવું છું એની મકાને મળી હું આજે મારો ફોન ઉપાડે તો આમ એને મળી કોઈ પણ સમાજ ને સીધો ટાર્ગેટ કરવો એટલે તમે સપ્તાહ વાંચો છો મારી વસ્તુ તમે આમ છો તમે સપ્તાહ વાંચો છો તમે એક વક્તા છો તો કોઈ પણ સમાજ ને અમારો સમાજ એની ક્યાં એની કોઈ છોકરી લઈને વિયોગ્યો અમારો સમાજ અને એની છોકરીને અહીંયા અમારી પાસે આવવાની ચળ હશે હાથે ત્યારે અમારી પાસે આવે છે ને કઈ ઘેરેથી ઉપાડીને તો નથી વ્યાજા અમારા છોકરા કોળીના ઠાકોરના ઠાકોર ના કોળી કે ઠાકોર અમે બધા સી ભાઈ જ ભાઈ આ તો ભલે કોળી ને ઠાકોર બધા અલગ બોલે છે બાકી કોળી તળબદા હોય તો હોય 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 તો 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 ઘેડિયા બધા અમે ભાઈ અમારો એક પણ છોકરો મને વ્યક્તિ બતાવો કે તમારી સમાજની છોકરીને ઘેરેથી ઉપાડીને પરાણે લઈને વિયો ગયો તમારી છોકરીને આવવાની હાથ એકની ચળ હોય ને ત્યારે અમારો છોકરો લઈને ગયો હોય અને તમે આવું વ્યાસપીઠ ઉપરથી જાહેરમાં બોલો ને એ પણ પાછું લાઈવમાં તમે બોલો છો તો તમને વિચાર નથી આવતો કે હું બોલી છી અને હવે તમે બોલી લીધા પછી તમે પાછા એમ કે છો માફી માંગી છે તો બોલવું જોઈએ તમે માફી માંગો છો એવા કામ કામ કરો છો તમે મારો ફોન ઉપાડે આજે હું ઝીંઝુર આવું છું સારી ઈચ્છા તમારી છે મને તમારો નંબર મને આપ્યો બીજા ભાઈ એની હારે રહેશે છે તમારી સોમનાથ માં સપ્તાહ બેઠી સપ્તાહ તમારી બંધ કરાવી દીધી છે અને હવે આજે ન્યા તો બંધ કરાય પણ ગુજરાતમાં ક્યાંય નહીં થવા તો તમારી સપ્તાહ એટલો જ રાખજો અને આйно છે અમરેલી જિલ્લાનો મને ખબર છે ને હું આજે મારા જીંજુડા જકો થાય એ પેલા તમે ક્યો કે મારો ફોન ઉપાડી લે અને કા તમે મને વાત કરાવો બોલો શું કરો છો તમે કેમ હું કરું નકર હું આથી અત્યારે નીકળું આવું જીંજુડાવા હા છે બાપુ તો તમે મારી પાસે નું નામ બાપુ તરીકે લ્યોમાં બરોબર જેને અમારા સમાજને ક હારો નથી ગણાયો તમે અત્યારે મારા બાપુ ક્યો અને એટલો બધો જો બાપુ હોય ને તો કોઈ પણ સમાજની ટીકા ટીપણી કરે જ નહીં કોઈ પણ વ્યક્તિ બરોબર તમે બાપુ તમારી તમારી પૂરતો રાખજો પણ મારા મોટે તમે બાપુ રહેવા જે બાપુ હોત ને તો કોઈ પણ સમાજની ટાર્ગેટ ન કરે અને મારો સમાજ હજી કહું છું કે એટલો બધો હલકો છે જ નહીં પણ તમારીને આવવાની હાથેકની ચળ હોય ને ત્યારે મારો છોકરો લઈને જાય છે બાકી કોઈને તમારી છોકરીને ઘેરથી ઉપાડીને નથી યોગ્ય બરાબર તમારી છોકરીને હાથેકની આવવાની ચળ હોય ત્યારે અમારા સમાજના છોકરા એ કહેશે કે ભાઈ તું આવીને લઈ જા ત્યારે મારો છોકરો લેવા આવે છે બાકી એમને કોઈથી કોઈ કોઈ પણ સમાજનો છોકરો કોઈ છોકરીને લેવા ન થાતો અને આ ભાઈ એવું ગણાવે છે કે આવી રીતે છે ને તેમ છે ને આ કોળી ઠાકોર સમાજ એટલો બધો નીચો સમાજ ને એમ આપને કલંક લાગે છે એવું ક્યાં લખેલું છે તો મને બતાવો તમારા શાસ્ત્ર માં તમે એને કયો મારો ફોન ઉપર હું તમને દસ મિનિટ માં પાછો ભાઈ ફોન કરું છું બુધા ભાઈ બરોબર તમે એને કહ્યું મારી યાર વાત કરી એકવાર વાર નકરું અત્યારે ઝીંજુડા આવું છું મારે અહીંથી કઈ આગું નથી અને મારે આવવા માં કદાચ દસ ટકા થશે ને તો મને એ કઈ જરાય તકલીફ નહીં પડે કેમ કે મારે સાવરકુંડલાની ની બાજુમાં છે મોટા ઝીંજુડા